નમસ્કાર મિત્રો, ગણેશ ગોંડલનો એક વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અનુસૂચિત જાતિના યુવકનું અપહરણ કરી ઢોરમાર મારવાના ગંભીર મામલામાં આખરે ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર એટલે કે ગણેશ જાડેજાની પોલીસે ધરપકડ કરી દીધા હોવાની વિગતો સામે આવી રહી છે. જી હા, ગણેશ ગોંડલે એક વ્યક્તિની ધરપકડ કરીને તેને ઢોરમાર માર્યો હતો અને ફિલ્મી ઢબે તેને બહુ જ માર્યો હતો અને તેને નગ્ન કરીને તેનો વિડીયો પણ બનાવ્યો હતો. અત્યારે ચારે બાજુ દલિત સમાજમાં તેનો રોષ જોવા મળી રહ્યો છે. જ્યારે આખરે દલિત સમાજના રોષના કારણે તે છેવટે પકડાઈ ગયા છે. જી હા મિત્રો, તેમને અત્યારે ફોર્ચ્યુનરમાં જૂનાગઢ લઈ જવામાં આવી રહ્યા છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ગણેશ ગોંડલને કેવી રીતે અને ક્યાંથી પકડ્યા તે તો ખ્યાલ નથી, પણ મિત્રો આ વિડીયોમાં તમે ક્લિયર જોઈ શકો છો કે ફોર્ચ્યુનરમાં ગણેશ ગોંડલ બેઠા છે અને તેમને જૂનાગઢ ખાતે અત્યારે લઈ જવામાં આવી રહ્યા છે અને આગળ શું કાર્યવાહી કરવામાં આવશે તે તો જોવાનું રહ્યું. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.